નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો કોણ હશે ભારતનો સૌથી છેલ્લો અને અખંડ ભારતનો સૌથી પહેલો રાજા કોના હાથમાં હશે અખંડ ભારતની કમાન નરેન્દ્ર મોદી કે પછી યોગી આદિત્યનાથ કેવી હાલાતોમાં યોગી સંભાળશે દેશની કમાન કેવી રીતે બનશે ભારત ફરીવાર અખંડ ભારત શું ખરેખર પાકિસ્તાનના નામો નિશાન આ દુનિયામાંથી ભૂસાવાના છે કેટલા દેશો સાથે યુદ્ધ કરશે આપણું ભારત અને શું કહે છે ભારતના છેલ્લા રાજાના વિષયમાં ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી મિત્રો જો તમે પણ આ પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી મિત્રો વર્તમાન સમયથી પાંચસોથી કરી અને છસો વર્ષ પહેલાંના ઇતિહાસને આપણે જોઈએ તો ભારતની પવિત્ર અને પ્રભુ જગન્નાથની નગરી ઉપર પંચ સખાઓનું આપણને વર્ણન મળે છે આમાંથી મિત્રો એક સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે ભવિષ્ય જોવાની દિવ્ય શક્તિ હતી અને આના જ બળબૂતા ઉપર મિત્રો એમણે હજારો ગ્રંથોની રચના કરી અને આમાંથી જ એક ગ્રંથ હતો ભવિષ્ય મલિકા મિત્રો આ કોઈ સાધારણ પુસ્તક નથી પણ હજી સુધી ઇન્દિરા ગાંધીથી લઈ અને કોરોના મહામારી સુધી ગાંધીજીથી લઈને પાકિસ્તાન અને પછી કોહીનુર હીરા સુધીની એટલી ભવિષ્યવાણીઓ લખેલી છે જે બધી સાચી પડી એટલા માટે ભવિષ્ય મલિકામાં ચોથા મહાયુદ્ધ યોગી આદિત્યનાથના સૌથી છેલ્લા અને અખંડ ભારતના સૌથી પહેલા નેતા અને ભારતની વિશ્વ શક્તિ બનવાની ભવિષ્યવાણી આ દિવસો દરમિયાન ખૂબ જ મોટા પાયે વાયરલ થઈ રહી છે હિન્દુ અને મજબૂત નેતાના રૂપમાં આજે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વર્ચસ્વ આખી દુનિયાભરમાં છે નરેન્દ્ર મોદીજીની લોકપ્રિયતા કોઈનાથી સંતાયેલી નથી પણ મિત્રો એ વાતમાં પણ કોઈ શંકા નથી કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હિન્દુત્વના મામલામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી પણ આગળ છે એ ના તો ખાલી એક ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે પણ એ એક સંત યોગી અને એક યોગી પુરુષ છે આ જ કારણ છે કે ના તો ખાલી મહાઅનુભવીઓ પણ ભવિષ્ય મલિકાનું પણ એમ જ માનવું છે કે આવાવાળા સમયમાં ભારતના સૌથી છેલ્લા રાજા યોગી આદિત્યનાથ જ હશે હવે મિત્રો છેલ્લા રાજા શું કામ કેવી રીતે તો આનો જવાબ જાણવા માટે આ વિડિયો સાથે અંત સુધી બન્યા રહેજો મિત્રો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર અને બાવીસનો દિવસ તો તમને બધાને યાદ જ હશે જ્યારે રશિયા અને યુક્રેનની વચ્ચે ગમાસાણ યુદ્ધ ચાલુ થયો અને મિત્રો એક એવી જંગની શરૂઆત થઈ જે હજી સુધી પણ શાંત નથી થઈ અને થશે પણ નહીં ભવિષ્ય મલિકાના અનુસાર આજ મિત્રો ચોથા વિશ્વયુદ્ધનો આઘાત છે મિત્રો ચોથો વિશ્વયુદ્ધ અસલમાં ઈજ છે જેને આપણે બધા થર્ડ વર્લ્ડ વોરના નામથી ઓળખીએ છીએ ત્રીજો વિશ્વયુદ્ધ કહીએ છીએ મિત્રો સનાતન ધર્મ અને ભવિષ્ય મલિકાના અનુસાર દેવાસુર મહાસંગ્રામને પહેલો મહાયુદ્ધ માનવામાં આવે છે જે દેવતાઓ અને અસુરોની વચ્ચે લડવામાં આવ્યું હતું એના પછી ભગવાન શ્રી રામ અને રાવણની વચ્ચે લડવામાં આવેલા રામાયણના યુદ્ધને બીજો મહાયુદ્ધ કહેવામાં આવ્યું છે ત્યાં જ કોરવો અને પાંડવોની વચ્ચે થયેલા મહાભારતના યુદ્ધને ત્રીજો મહાયુદ્ધ માનવામાં આવ્યું છે અને મિત્રો હિન્દુ માન્યતાઓ અનુસાર તમે જેને થર્ડ વર્લ્ડ વોર કહી રહ્યા છો ત્રીજો વિશ્વયુદ્ધ કહી રહ્યા છો એ અસલમાં ચોથો વિશ્વયુદ્ધ છે અસલમાં આ મિત્રો ચોથો મહાયુદ્ધ થવાનો છે ભવિષ્ય મલિકાના અનુસાર સત્તર જાન્યુઆરી વર્ષ બે હજાર ત્રેવીસ મતલબ કે જ્યારે શનિ કુંભ રાશિમાં હતો ત્યારથી જ આ યુદ્ધ ચાલુ થઈ ગયો છે આ યુદ્ધ મિત્રો છ વર્ષ અને છ મહિના સુધી ચાલવાની ભવિષ્યવાણી પણ કરવામાં આવી છે પણ મિત્રો આ યુદ્ધમાં ભારત પાંચ વર્ષ અને પાંચ મહિના સુધી સામેલ નહીં થાય પણ મિત્રો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી કરી અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર અને અઠ્યાવીસ સુધી જ્યારે શનિ ક્યારેક માર્ગી અને ક્યારેક વકરી થઈ અને મીન રાશિમાં રહેશે ત્યારે આપણો ભારત આ યુદ્ધમાં સામેલ થશે એના પછી મિત્રો પૂરેપૂરા તેર મહિનાઓ સુધી ભારત આ મહાયુદ્ધનો હિસ્સો રહેશે આ દરમિયાન મિત્રો સંપૂર્ણ ભારતમાં હાહાકાર મચી જશે ચારે બાજુ મોતનું મંજર અને આખા ભારત દેશમાં રાડો રાડ ફાટી નીકળશે કારણ કે મિત્રો આ એ સમય હશે જ્યારે ભારત એકલો જ તેર દેશો સાથે યુદ્ધ કરશે મિત્રો આ મહાયુદ્ધમાં એકદમ કંગાલ થઈ ચૂકેલો પાકિસ્તાન કૂટનીતિઓનો બાદશાહ ચીન અને એના સિવાયના અન્ય અગિયાર મુસ્લિમ દેશો ભારત ઉપર આક્રમણ એક સાથે કરશે અને આ બધા મુસ્લિમ દેશોની સામે ભારત એકલો યુદ્ધ કરશે આ યુદ્ધનો મિત્રો મુખ્ય કારણ હશે ભારત દેશમાંથી સનાતન ધર્મને ભૂંસી નાખવું અને ભારતને એકદમ બરબાદ કરી અને ગઝવાએ હિંદ કરવું પાકિસ્તાન અને ચાઇનાની સાથે અન્ય અગિયાર મુસ્લિમ દેશો મળીને ભારતને ઘેરી લેશે આ દરમિયાન મિત્રો ભારતમાં બમના ગોળા મિસાઇલ અને પરમાણુ બમોની વરસાદ કરવામાં આવશે આવી સ્થિતિમાં મિત્રો ભારત એકલો જ ચાઈના સહિત આ તેર દેશોનો સામનો કરશે પણ ભવિષ્યવાણીના અનુસાર અંતે મિત્રો જીત ભારતની જ થશે પાકિસ્તાનનો નામો નિશાન હંમેશા હંમેશા માટે આ દુનિયાના નકશામાંથી ભૂસાઈ જશે પાકિસ્તાન પોતાની કમજોરી અને ચાઈનાની કૂટનીતિ ન ચાલતા એકદમ રાખ બની જશે અને ફરી એકવાર પાકિસ્તાન હંમેશા હંમેશા માટે ભારત દેશનો હિસ્સો બની જશે ખાલી પાકિસ્તાન જ નહીં પણ બીજા અન્ય દેશો પણ જેમ કે ભૂટાન અને અફઘાનિસ્તાન જેવા દેશો પણ ભારતનો હિસ્સો બની જશે અને પ્રાચીન સમયમાં જેવી રીતે નેપાળ ભૂટાન અફઘાનિસ્તાન શ્રીલંકા માલદીવ અને મ્યાનમાર જેવા દેશોને મળાવીને અખંડ ભારત હતો એ ફરી એકવાર ભારતથી અખંડ ભારત બની જશે ભવિષ્ય મલિકાના અનુસાર ત્રીસ ફેબ્રુઆરી બે હજાર 27 સત્યાવીસ એપ્રિલ બે હજાર સુધી જ્યારે શનિનો ગોચર મેષ રાશિમાં થશે ત્યારે આ મહાયુદ્ધનો પૂરી રીતે અંત થઈ જશે અને ત્યારે મિત્રો આપણો ભારત દેશ જ સર્વશ્રેષ્ઠ દેશના રૂપમાં ઉભરીને આવશે તે સમયે આખી દુનિયામાં ખાલી એકસો ને અગિયાર દેશો જ બચશે અને આ બધા દેશોમાં પણ ભારત કેન્દ્ર હશે અને આ મહાયુદ્ધ પછી અખંડ ભારતની સ્થાપના થતાં જ ભારત ના તો ખાલી વિશ્વ ગુરુ બનશે પણ આ આખી દુનિયા માટે આધ્યાત્મનો કેન્દ્ર પણ બનશે અને આવી રીતે આપણો ભારત દુનિયાનો સૌથી વધારે તાકાતવર દેશ હશે અને ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો આ તાકાતવર દેશના અંતિમ રાજા એક યોગી પુરુષ હશે ભારતનો છેલ્લો રાજા મતલબ કે પ્રધાનમંત્રી એક યોગી પુરુષ હશે અને એની કોઈ પણ સંતાન નહીં હોય અને આ હિસાબે ભારતના છેલ્લા રાજાનો પણ સમય આવી ચૂક્યો છે મતલબ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ભારતના અંતિમ રાજા હશે પણ મિત્રો અહીંયા ભવિષ્ય મલિકાના અનુસાર પીએમ મોદીની જગ્યાએ યોગી આદિત્યનાથ અહીંયા ભારતના છેલ્લા રાજા હશે કારણ કે બે હજાર ઓગણત્રીસના અંત સુધી જો આપણો ભારત દેશ અખંડ ભારત બની જાય છે તો પછી ભારતના પહેલાં રાજા પણ યોગી આદિત્યનાથ જશે આનો સૌથી પહેલો તો કારણ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની ઉંમર આ વાતમાં તો મિત્રો કોઈ પણ જાતની કોઈ શંકા નથી કે બે હજાર ચોવીસમાં ફરી એકવાર નરેન્દ્ર મોદી જ ભારતના પ્રધાનમંત્રી બનવાના છે પણ મિત્રો એ વાત પણ સત્ય છે કે બે હજાર ચોવીસની ચૂંટણી જીત્યા પછી પીએમ નરેન્દ્ર મોદીની ઉંમર અઠોતેર વર્ષની થઈ જશે હવે કારણ કે પીએમ મોદી એક વિદ્વાન વ્યક્તિ છે તો જરૂરી પોતાની સત્તા એક અનુભવી અને એક નાની ઉંમરના યુવાના હાથમાં આપશે અને એવામાં મિત્રો પીએમ નરેન્દ્ર મોદી પછી પ્રધાનમંત્રીની કુર્સીનો દાવેદાર યોગી આદિત્યનાથને જ માનવામાં આવી રહ્યું છે કારણ કે એ ના તો ખાલી એક સિદ્ધ યોગી પુરુષ છે પણ એકદમ ધડાધડ ફેસલા લેવાવાળા એક નિડર મુખ્યમંત્રી પણ છે પીએમ નરેન્દ્ર મોદીએ જ્યાં પચાસ સાલની ઉંમરમાં રાજનીતિમાં સફળતા મેળવી હતી ત્યાં જ પચાસ વર્ષ સુધી યોગી આદિત્યનાથ ચાર વાર સાંસદ અને બે વાર ઉત્તર પ્રદેશ જેવા રાજ્યના મુખ્યમંત્રી બની ચૂક્યા છે પણ હા મિત્રો ભવિષ્યવાણીના અનુસાર ના તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની કોઈ સંતાન છે અને ના તો યોગી આદિત્યનાથજીની કોઈ સંતાન છે પણ અખંડ ભારતના છેલ્લા રાજાના રૂપમાં હાલમાં વર્તમાન સમયમાં આપણે પીએમ નરેન્દ્ર મોદીને ન રાખી શકીએ કારણ કે હજી હમણાં અખંડ ભારત નથી કારણ કે યોગ હોય કે ધર્મ જ્ઞાન હિન્દુત્વની ભાવના હોય કે પછી સનાતન ધર્મ ઉપર વિશ્વાસ હોય હિન્દુત્વના બધા જ મામલાઓમાં યોગી આદિત્યનાથ પીએમ નરેન્દ્ર મોદીથી ઓછા નથી અને આ ભવિષ્યવાણીના અનુસાર મિત્રો આ ભવિષ્યવાણીમાં યોગી આદિત્યનાથજીનું એકદમ સાફ સાફ નામ મતલબ કે યોગી પણ જોવા મળે છે એટલા માટે જાણકારો પણ એમ માને છે કે નરેન્દ્ર મોદી પછી જો કોઈ ભારત દેશને સંભાળી શકે છે તો એ યોગી આદિત્યનાથ જ છે અને એટલું જ નહીં ભવિષ્ય મલિકાના અનુસાર વર્ષ બે હજાર અઠ્યાવીસથી બે હજાર ઓગણત્રીસ સુધી જ્યારે ભારત ચોથા મહાયુદ્ધનો હિસ્સો બનશે ત્યારે દેશના રાજા મતલબ કે પ્રધાનમંત્રીની કુર્સી લગભગ યોગી આદિત્યનાથના જ હાથોમાં હશે કારણ કે કિસ્મતથી મિત્રો બે હજાર અઠ્યાવીસ સુધી પીએમ નરેન્દ્ર મોદી અઠ્ઠોતેર વર્ષના થશે અને એવું બની શકે કે એ પોતાની રીતે જ યોગી આદિત્યનાથને આ દેશની કમાન આપી દે અને એટલા માટે મિત્રો ક્યાંક ને ક્યાંક એકદમ સો ટકા ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણી એકદમ સાચી થતી નજર આવી રહી છે પણ મિત્રો આ વિષયમાં તમારા વિચાર શું છે કોણ હશે અખંડ ભારતનો અંતિમ રાજા તમારા આના ઉપર શું વિચાર છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ